નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોના મેડિકલ એલાઉન્સને લઈને હજી હમણાં જ સામે આવી છે એક માહિતી. તો દરેક પેન્શનરો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે 100% ઉપયોગી છે. એટલે આજનો આ વિડીયો તમે મિસ ના કરતા અને વિડીયો અંત સુધી જોઈ લેજો. અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શનરોએ તેમનું પેન્શન મેળવવાનું ચાલુ રાખવા માટે 30 નવેમ્બર 2025 સુધીમાં તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા પડશે. તો આ તમારા ફોન પર ફક્ત બે એપ ડાઉનલોડ કરીને ઘરેથી જ કરી શકાય છે. તો ચાલો તમારા ફોન પર આ કેવી રીતે કરવું તે અંગે વિગતવાર સમજીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શન મેળવતા વરિષ્ઠ નાગરિકો માટે મહત્વપૂર્ણ સમાચાર એ છે કે તેમણે 30 નવેમ્બર સુધીમાં પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું આવશ્યક છે. તો તેમનું પેન્શન મેળવવાનું ચાલુ રાખવા માટે તેને સમયસર સબમિટ કરવું પણ જરૂરી છે. તેથી તમે તમારા ફોનનો ઉપયોગ કરીને ઘરે બેઠા આ કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકો છો. તો તમારે ફક્ત બે સરકારી એપ્લિકેશનો ડાઉનલોડ કરવાની જરૂર છે અને તમારું કામ થોડી વારમાં પૂર્ણ થઈ જશે. જો તમે આ એક ઓફલાઈન કરો છો તો તમારે બેંકો અને ઓફિસોના ચક્કર લગાવવા પડી શકે છે અને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડી શકે છે. તો ચાલો સમજીએ કે તમારા ફોનનો ઉપયોગ કરીને જીવન પ્રમાણપત્ર કેવી રીતે બનાવવું. તો સૌથી પહેલાં વાત કરીએ તો કઈ એપ્સની જરૂર પડશે. તો ઘરેથી તમારો ફોનનો ઉપયોગ કરીને તમારું જીવન પ્રમાણપત્ર બનાવવા માટે તમારે તમારા ફોનમાં બે એપ્સ ઇન્સ્ટોલ કરવાની જરૂર પડશે. તો પહેલી એપ છે યુઆઈડીએઆઈની આધાર ફેસ આરડી એપ અને બીજી એપ જીવન પ્રમાણ એપ છે. તો ફક્ત આ બે એપ્સનો ઉપયોગ કરીને તમે તમારા ઘરે બેઠા બેઠા તમારું જીવન પ્રમાણપત્ર સરળતાથી બનાવી શકો છો. તો જીવન પ્રમાણપત્ર બનાવવા માટે તમે કયા પગલાઓ અનુસરી શકો છો તે વિશે વાત કરીએ તે પહેલાં અમે નિર્દેશ કરવા માગીએ છીએ કે ઉપર જણાવેલ બંને એપ્સ સરકાર દ્વારા માન્ય અને વાપરવા માટે સંપૂર્ણપણે સલામત છે મિત્રો. તો ફોન પર જીવન પ્રમાણપત્ર કેવી રીતે બનાવવું તેની વાત કરીએ તો ફોન પર તમારું જીવન પ્રમાણપત્ર બનાવવા માટે પહેલાં તમારો ફોન ઉપર જીવન પ્રમાણ એપ્લિકેશન ખોલો. એપ ખુલતાની સાથે જ તમારો આધાર નંબર, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દાખલ કરવો પડશે. તો આ પછી તમને એક ઓટીપી મળશે.
અને બાકીની વિગતો ભરો. તો આ પછી તમારા ચહેરાની ચકાસણી કરવામાં આવશે અને તમને પેન્શનર સ્ક્રીન પર લઈ જવામાં આવશે. તો અહીં તમારું બેંક ખાતું, પીપીઓ નંબર અને તમારા જીવન પ્રમાણપત્ર સંબંધિત માહિતી ભરવાની રહેશે મિત્રો. તો આ પછી તમારે સંમતિ આપીને ફરી એકવાર તમારા ચહેરાની ચકાસણી કરવી પડશે. તો તમારા ચહેરાની ચકાસણી થતાં જ તમારું જીવન પ્રમાણપત્ર તૈયાર થઈ જશે. તો આ રીતે તમે તમારા ફોનનો ઉપયોગ કરીને તમારા ઘરે સરળતાથી પોતાનું જીવન પ્રમાણપત્ર છે તે બનાવી શકો છો. તો ત્યારબાદ વાત કરીએ તો ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશે. તો ફોન દ્વારા જીવન પ્રમાણપત્ર બનાવતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી મહત્વપૂર્ણ બની જાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફોન પર જીવન પ્રમાણપત્ર બનાવતી વખતે ફોનને ઓછામાં ઓછો 50%થી વધુ ચાર્જ રાખો. તો પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારા ફોનને વાઈફાઈ નેટવર્ક સાથે કનેક્ટેડ રાખવો એ પણ એક સારો વિચાર છે. તો આ પ્રમાણપત્ર બનાવતી વખતે કોઈ પણ નેટવર્ક સમસ્યાઓને અટકાવશે. તો જો કોઈ કારણસર વાઈફાઈ બંધ ઉપલબ્ધ ન હોય તો પ્રમાણપત્ર બનાવવાની પ્રક્રિયા એવી જગ્યાએ શરૂ કરો જ્યાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી વધુ સારી હોય. તેમજ જીવન પ્રમાણપત્ર બનાવવા માટે અગાઉથી ડાઉનલોડ કરેલી બંને એપ્સને જરૂરી પરવાનગીઓ આપો, જેથી તમારું કામ કોઈ પણ કારણોસર પ્રક્રિયાની વચ્ચે અટવાઈ ન જાય મિત્રો. તો ખાસ કરીને જીવન પ્રમાણપત્ર એપ અને આધાર ફેસ આરડી એપ દ્વારા તમે ઘરે બેઠા તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આ પ્રમાણેની માહિતીની વાત કરવાની હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.